હલો મિત્રો, બે દીથી આપણે વિડીયો નહોતા નાખતા કારણ કે આપણે કામમાં હતા, તો કીધું હાલો કે આજ વિડીયો નાખી દેવી. બે દીથી નથી નાખતા તો બધા વિડીયોની વાટ જોતા છે, તો આજે આપણે વિડીયો નાખી દેવી અને વિડીયોમાં તમને બતાવી દઉં. આપણા ધાણા જુઓ મિત્રો, હવે કંઈક આવા દેખાય છે આપણા ધાણા, અને હવે વાઢવાના તૈયારીમાં છે મિત્રો. લગભગ 5-6 દીમાં તો વાઢવા પડશે એવા થઈ ગયા ધાણા. જુઓ મિત્રો, દાણો આવો થયો છે. જો એટલે આપણે ધાણા છે 7 વીઘાના છે મિત્રો. તમને બતાવું ધાણા છે આપણા. પાયુના લાસ્ટ પાણી આપણે પાયુના દસક દી જેવું થયું છે, હજી 5-6 દી જેવા જાય છે એટલે વાઢવા પડશે. અમુક અમુક ફાલ રહ્યો ને ઝાકરના હિસાબે બરી જાય. હું આ ઝાકર પડે ને એટલે. અને આપણે સ્વતંત્ર આ ઝૂંપડે રોજીને હું આવી મિત્રો, કારણ કે આખલા રોજીને આવે જ છે આપણે. અહીંયા આપણો ઝાટકો છે અને એના તાર પાડી દીધા છે, તો આપણે હમા કરવા જવા પડશે. રાતે આખલો આવ્યો હતો એટલે. અને આખલો છેકી ગયો આમ જાય તમને બતાવું, તમે સાચું પણ ન માનો, એવી વાયડુમાં આખલા ઠેકી જાય. જો આ વાયડ છે આપણી, અને અહીંયા ઠેકવાનું હું તમને બતાવું. જો મિત્રો, અહીંયાથી આખલો ઠેકી ગયો, સાચું માને કોઈ? આમ જો કેટલું બધું હકા છે. જો જો કેવી વાડ છે, જેસીબીથી બાવરા નાખેલા છે તો અહીંયાથી આખલો ઠેકી જાય. બોલો કેવો આખલો કહેવાય. અને અહીંયા જો આપણા ઝાટકાના વાયરના થાંભલા પાડી દીધા. અહીંયાથી ગરી ગયો તો અંદર વરિયારીમાં, પછી વાગ્યું એટલે તરત હું જાગી જ ગયો, તો પછી એરડામાં ગરી ગયો અને સવારે અહીંયાથી ઠેકી ગયો આખલો. જો આ બધા પાડી દીધા છે. હવે આ આપણે અત્યારે ઊભા કરવાના છે, 3-4 વાળા પાડી દીધા. તો એના માટે આપણે કોઈસ લાયા છીએ અને ઘણ લઈ આવી ઠપકારીને ખાડા કરી દેવી એટલે કાયા થઈ જાય અને કરી નાખી ઊભા. પછી ભલે આખલો આવે રાતે, ઝાટકા કંઈ થતું નથી, ઓલું અલાર્મ વાગે એટલે આપણે જાગી જાવી, સાયલેન્સ વાગે ને એટલે જાગી જાવીએ એટલે આપણને ખબર પડે. હાલો મિત્રો, આજનો બ્લોગ આપણે કરી દઈએ અહીંયા એન્ડ. જય માતાજી મિત્રો.